ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના લોકપ્રિય અને પ્રસિદ્ધ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની નવી ફિલ્મ વિક્રમ નંબર વન દિવાળીના તહેવારના અવસર પર રિલીઝ થઈ છે. ફિલ્મ રિલીઝ થયા બાદથી જ ચાહકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ફિલ્મના પ્રમોશન માટે આજે વિક્રમ ઠાકોર પોતાની ટીમ સાથે વિજાપુરના વંદના સિનેમા ખાતે પધાર્યા હતા. તેમની એક ઝલક જોવા માટે ચાહકોની ભારે ભીડ ઉમટી પડી હતી અને સમગ્ર વાતાવરણ ઉત્સાહથી છલકાઈ ઉઠ્યું હતું. વંદના સિનેમાના માલિક સાગરભાઈ ઓઝા દ્વારા વિક્રમભાઈ અને તેમની ટીમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ફુલહાર પહેરાવીને, મીઠાઈ ખવડાવીને અને કુમકુમ તિલક કરીને તેમનું ઉષ્માભર્યું આવકારણ કર્યું હતું. આ પ્રસંગે ફિલ્મના જાણીતા કલાકાર પ્રકાશભાઈ મંડોરા તેમજ ફિલ્મના કો એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર હિમાંશુ તુરી પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ચાહકો સાથે આનંદભર્યો સંવાદ કર્યો અને ફિલ્મ વિશે રસપ્રદ વાતો કરી. વિક્રમભાઈએ ચાહકોના પ્રશ્નોના જવાબ આપ્યા અને તેમની ફરમાઈશ પણ પોતાના સુપરહિટ ગીતો ગાઈને સૌનું મનોરંજન કર્યું હતું. સિનેમા હોલ પર આનંદ અને ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. Film Vikram number one action, romance અને પારિવારિક લાગણીઓથી ભરપૂર છે. વિક્રમભાઈએ જણાવ્યું કે આ ફિલ્મ દરેક ઉંમરના લોકો માટે યોગ્ય છે અને દર્શકોને સંપૂર્ણ મનોરંજન આપશે. ચાહકોના પ્રેમભર્યા સ્વાગત બદલ વિક્રમભાઈએ ભાવુક શબ્દોમાં જણાવ્યું કે મારી બધી ફિલ્મોને જેમ તમે પ્રેમ આપ્યો છે તેમજ મારી આ નવી ફિલ્મ વિક્રમ નંબર વનને પણ આવો જ પ્રેમ આપજો અને તમારા મિત્રો તથા સર્કલ સાથે આ ફિલ્મનો આનંદ માણજો. હાઉસફુલથી ભરી દેજો સિનેમા હોલને. તેમણે આગળ ઉમેર્યું કે તમારા જેવા પ્રેમાળ ચાહકોના આશીર્વાદથી જ હું આજે આપના દિલમાં જીવિત છું. આપનો પ્રેમ અને આશીર્વાદ હંમેશા મારી શક્તિ છે. કાર્યક્રમના અંતે સૌ કલાકારોએ ચાહકો સાથે ફોટા પડાવ્યા અને દિવાળી તહેવારની શુભકામનાઓ આપી.
બસ, આવનારી ફિલ્મ આવી ગઈ છે ફિલ્મ અત્યારે દિવાળીના તહેવારોમાં. પહેલાં તો વિજાપુર તથા એના આજુબાજુના ગામડાના મારા દરેક ચાહકોને દિવાળીની શુભકામનાઓ. તમારી દિવાળી ખૂબ જ સફળ રહે અને તમે હંમેશા ખુશ રહો એવી ભગવાન માતાજીને પ્રાર્થના. અને આજે વિજાપુર વંદના સિનેમામાં મારી ફિલ્મ વિક્રમ નંબર વન લાગી છે અને બહુ સપોર્ટ વિજાપુરનો અને આજુબાજુના વિસ્તારના ગામડાઓના બધા ચાહકોનો બહુ સપોર્ટ હોય છે અને ઘણી બધી પિક્ચરો મારી અહીંયા હિટ ગઈ છે, તો આ પિક્ચર પણ આપ સૌ હિટ બનાવો, બસ એ જ આશા છે. બીજું
શું છે પિક્ચરમાં ખાસિયત કઈ?
ખાસિયત બહુ સારી, પિક્ચરોમાં બહુ ઓછી ફાઇટ હોય, ખાસ કરીને આપણી પિક્ચરમાં જ આવી ફાઇટ હોય છે. જે પછી અંદર અમે રક્તદાનની વાત કરી છે, એક સામાજિક ફિલ્મ છે, દરેક આખું સહકુટુંબ પિક્ચર જોવા જાય એવી પિક્ચર બનાવી છે અને સરસ મજાના ગીતો છે, સ્ટોરી પણ બહુ સારી છે અને આ પિક્ચરમાં ડબલ રોલ છે.
વિક્રમભાઈ ઠાકોરને હાલ સુધી લોકો અભિનેતા જતા, હવે લોકો નેતા તરીકે પણ જોવા લાગ્યા છે. એના વિશે તમે શું કહેવા
ના ના, તો આવનાર સમયમાં ભાઈ અભિનેતાથી નેતા પણ બનીશું, પણ અભિનેતા તો છીએ અને હંમેશા રહેવાના.
આવનારા સત્યાવીસ
સર, આ આ વખતે તમારી યાદ કોઈ યાદગાર
અને બે હજાર સત્યાવીસમાં ઝંખલાવાનું જ છે.
આવનાર સમયમાં કોઈ રાજકીય પાર્ટી
બે હજાર સત્યાવીસ.
યાદગાર
સાથે જોડાણ
હા,
કોઈ?
એવું કઈ છે તમારું?
નહીં નહીં, અત્યારે અત્યારે કોઈ રાજકારણમાં જવાનો અત્યારે હાલ કોઈ વિચાર નથી. ભવિષ્યમાં જો એનો જે ટાઈમ હશે તો ઉપરવાળાનો હાથમાં જ છે, જેના બધે એના જે કહેશે એ જ થશે, બરાબર? ઉપરવાળો જે કરશે એ થશે. અમારા ચાહકોનો, મારા જે સમાજ છે અને બીજા સમાજના લોકો જે અમારો મને ખૂબ સપોર્ટ કરે છે, એમનો જે ઈચ્છા છે એ પ્રમાણે થશે. બીજું તો શું કહીએ?
બસ, સરસ મજાની FILM છે.
હલો, ચાલુ. અ, મારું નામ છે હિમાંશુ તુરી અને આ પિક્ચર કરી છે અમે વિક્રમ નંબર વન. અમે આ પિક્ચર પાછળ છેલ્લા એક વર્ષથી મહેનત કરીએ છીએ અને જુદા જુદા લોકેશન ઉપર પિક્ચરનું શૂટિંગ કર્યું છે. આણંદમાં કર્યું છે, અ, બાલાસિનોર અ, જગતગામ પેલેસ ત્યાં પણ કર્યું છે. એના પછી અમે લીમખેડા દુધિયા ઘાટ ઉપર શૂટિંગ કર્યું છે. ઓછામાં ઓછો અમારો એકસો પૈસા વગર દુનિયામાં કાંઈ થતું નથી. પૈસા ખર્ચાય તો બધી વસ્તુ થાય. તો આ પૈસા ખર્ચનાર અમારા પ્રોડ્યુસર રાજકોટના મનોજ પટેલ અમારા સિંહ કહેવાય, એનો સિંહ ફાળો આ પિક્ચરની પાછળ છે. અમારા એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર કેતનભાઈ પારેખ, અમારા લાઇન પ્રોડ્યુસર ધર્મેશ ચૌહાણ, અમારા પિક્ચરના director Jitubhai Pandya, script writer dialogues Guru Patel, music મૌલિકભાઈ મહેતાનું છે અને આખી ટીમે ખૂબ સપોર્ટ કર્યો છે, બહુ મહેનત કરી છે. અને આ પિક્ચર અત્યારે સત્તર તારીખે દિવાળીના તહેવારોમાં લાગી ગઈ અ, લાગી છે અને ચારે બાજુ ધૂમ મચાવે છે. તો બસ, બીજું વધારે નહીં બોલું. આ પિક્ચરને વધારી લેજો અને બને એટલું મિત્રો સાથે, સર્કલ સાથે, પરિવાર સાથે માણજો અને પિક્ચરને હાઉસફુલ કરજો, એટલી નમ્ર વિનંતી. Thank you so much.
અમારા રિપોર્ટર હર્ષદ લખવારાનો report, GJAll Gujarati NEWS, Vijapur.